એમને બોલો, એમને બોલો.
કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ કોઈને પણ ડિટેન કરી શકે ચોવીસ કલાક માટે.
તો સામેવાળા
આ બંધારણે પોલીસને અધિકાર આપેલો છે, જેને જે કાયદો વ્યવસ્થા બગાડતું હોય એને અરેસ્ટ કરશે પોલીસ. તમે ડિસાઈડ નહીં કરો કે કોણ છે.
એ અમને બંધારણીય હક અમારો પણ છે.
તમે ડિસાઈડ નહીં કરો.
અમારે લોકોના
અમને પૂછવાનો હક છે કે નથી? અમને પૂછવાનો હક છે કે નહીં? અમારા ધારાસભ્યને તમે લઈ આવ્યા, અમને પૂછવાનો હક છે કે નહીં?
લાફો મારવો એ ક્યાંય બંધારણમાં લખેલું નથી.
બંધારણે અમને
અમને પૂછવાનો હક છે કે નથી? અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે.
અવાજ હોય ત્યારે સામાન્ય માણસ પણ પોતાની રીતે બોલી શકે.
અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે, અમને પૂછવાનો હક છે.
એક જ તરફ કાર્યવાહી કેમ? એક જ કાર્યવાહી તમે બોલો.
બેન, તમારે જે હોય તમે તમારી શાંતિથી જઈને બેસો.
મારી વાત સાંભળો.
કાયદો વ્યવસ્થા તમે હાથમાં લેશો તો પોલીસ એનું કામ કરશે. તો પછી શાંતિથી બેસો, તમારા દરેક સવાલનો જવાબ આપીશું.
તમે શાંતિથી
આટલી વાર કેમ સાહેબ? આટલી વાર કેમ? સવારથી સવારથી સાહેબ આપણે રાત થઈ ગઈ. કોઈ સામાન્ય માણસ થોડો છે.
એની પ્રેસ પ્રેસ not પણ અમે આપી દઈશું. તમે અત્યારે
હજી તો સાહેબ કેટલો ટાઈમ? આ રાતનો સમય છે.
તમે બપોરના ઉઠાઈને લઈ આવ્યા છો.
તમે ભાજપ વાળાને લાવો ને.
તમારી ચાલતી હોય તો અમે પેન આપીએ.
સામેવાળા સામેવાળા પક્ષ
ચૈતરભાઈ પોતે બી એક અરજી આપવા ગયેલા પોલીસ સ્ટેશને.
બંને બાજુ કાર્યવાહી થાય છે.
હા, બંને બાજુ.
બંને બંને બાજુ કાર્યવાહી કરો ને.
ટાઈમ કેટલો થયો? તમે એક ધારાસભ્યને તમે એક ધારાસભ્યને વગર
સામેવાળા પક્ષ પર કાર્યવાહી
અમે સામાન્ય માણસને નથી લઈ આવ્યા, ધારાસભ્યને લઈ આવ્યા.
તમારા દરેક વાતનો જવાબ મળી જશે.
તમે એરેસ્ટ કરી શકો છો.
તમે અત્યારે સંયમ રાખો ને શાંતિથી
ચૈતરભાઈએ જે ફરિયાદ આપી એના વિરુદ્ધમાં
પણ અમને જવાબ જોઈએ.
અમે ભર ચોમાસામાં છેલ્લા ચાર પાંચ કલાકથી અહીંયા ગાડી બેઠા છીએ, ઊભા છીએ.
દરેક વિરુદ્ધ કાર્યવાહી
પણ ક્યારે આમના વિરુદ્ધમાં થઈ ગઈ, એમના વિરુદ્ધમાં કેમ
એમને બી અટક કરો.
પેલા બીજેપીના આકાઓને તો લઈ આવો.
કોણ વળ્યું છે? ટોળું કોણ વળ્યું છે?
અમારા ધારાસભ્ય છે, અમારા ધારાસભ્ય છે.
ટોળાને જવાબ ટોળાને જવાબ આપવો જરૂરી નથી ભાઈ.
શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો તમે, બરાબર? હા.
ઓકાતમાં રે ભાઈ તું.
એટલે ઓકાતમાં એટલે શાંતિથી વાત કરો.
શાંતિથી જ વાત કરો. તમે ટોળું વળી શાંતિ ઉભા રહો તમે.
ઉશ્કેરણીજનક વાત ના કરશો. શાંતિથી વાત કરો.
સંયમથી રહો તમે. ઉભા રહો ને.
કાયદો વ્યવસ્થા તમે
તમને ક્યાં અમે કેવું હેરાન કર્યા છે?
સાહેબ, એ મહિ- મહિલા સાથે વાત કરવાની નહીં હોય. તમે જે બોલો છો એ રીતે ખોટું છે સાહેબ. મહિ- મહિલા
તમે લોકો તમે લોકો આ રીતે બોલો, તમે મહિલા પોલીસને ગમે તે ટચ કરો છો, આ ઉભા રહેશો તમે?
જો તમારી
કોણ કોને ટચ કરી?
હમણાં મહિલાને શું હેરાન કરો છો? શરમ આવી જોઈએ તમને. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા મહિલાઓને આ રીતે ટચ કરે છે.
કોઈ કોઈ
નથી, અમારી પાસે દરેક વિડીયો છે, અમારી પાસે દરેક વિડીયો છે.
તમે એક ધારાસભ્યને એરેસ્ટ કરો છો.
તમે અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન ના કરો.
તમે શાંતિથી ઉભા રહો. તમારે
અમે અહીંયા ગાડી શાંત- છેલ્લા ચાર પાંચ કલાકથી અમે અહીંયા ગાડી ઊભા જ છીએ.
અમે નથી કીધું ઉભા રહો.
કેમ અમારા પ્રતિનિધિને તમે ઘેર અમારા પ્રતિનિધિ અહીંયા તો લઈ આવો ને જ્યાં છે.
વાળું અહીંયા કોણ છે?
એમના નામ જોગ તો ચૈતરભાઈ આપેલું છે. એમના નામ જોગ આપેલું છે ચૈતરભાઈ, તાલુકાનો પ્રમુખ છે.
જેની તમે આપી છે ફરિયાદ.
તો તે લોકોને હજુ સુધી એરેસ્ટ કેમ ના કર્યા? કેમ તમે ધારાસભ્યને એરેસ્ટ કરી લીધા?
કોઈને અમે અમારે જે કાયદેસર તમે ડિસાઈડ નહીં કરો મારે કોને જે કાયદો વ્યવસ્થા પહેલું બગાડશે એને પહેલા એરેસ્ટ કરો.
ધારાસભ્યને કેમ કેમ સાહેબ, અમે પણ પ્રજાના પ્રતિનિધિઓ છે. અરે અમને બધાને લઈ લો ને.
બધાને લઈ જાઓ.
લઈ લો, લઈ લો.
જેલમાં
ચૈતરભાઈ બગાડી એમ સાબિત થઈ ગયું એટલે ચૈતરભાઈ લઈ આવ્યા.
તમે લોકો તો ઉભા છો.
અરે ચૈતરભાઈને એરેસ્ટ કર્યા ત્યારે અમે
ઓફિસમાં
જો તમે તમે હું તમે તમે કરીને તમને બી રિસ્પેક્ટ આપું છું.
પછી આટલા બધા
તમે મારી વાત સાંભળો સાહેબ, તમે જે રીતે વાત કરો છો ને, અમે વર્દી
ભાઈ, એટલા જણને ચૂંટીને લાવેલા છે ચૈતરભાઈને.
એ રીતે અમને બી વાત કરતા આવડે છે, પણ અમે કાયદામાં રહીને અમે વાત કરીએ છીએ. તો હું તમને ખાલી એટલું જ કહું છું કે જ્યારે ચૈતરભાઈએ કાયદો વ્યવસ્થા બગાડી નથી ત્યારે એમને એરેસ્ટ કરી લીધા, તો તમે ડિસાઈડ કેવી રીતે કરો કે એમને કાયદો વ્યવસ્થા બગાડી દીધી?
અરે ધારાસભ્યને તમારી પાસે
એક ધારાસભ્યને એરેસ્ટ કરવા રાજ્યપાલની મંજૂરી છે તમારી પાસે.
તમારા દરેક
તમારી પાસે કોઈ લેટર નહીં. તમે ધારાસભ્યને આમ ગળું દાબી દાબીને અંદર અરે અમારી પાસે બધા ધારાસભ્યને તમે અરે છે. અને તમે પણ જોઈ લેજો. એક પ્રતિનિધિને તમારે
છે એના પુરાવા પણ છે પોલીસ.
તો સામેવાળા મંજીરા વગાડતા સામેવાળા કશું નતા કરતા?
સામેવાળા શું કરતા હતા? એ લોકો કશું ના ચૂંટાયેલા જનપ્રતિનિધિ
સામેવાળાને બી તો લાવવું
તમને સો વાર કીધું કે તમને જે અમારા સવાલ છે એના જવાબ અમે પ્રેસ નોટથી આપીએ.
પેલા સામેવાળાને બી કરાવવું પડે ને.
સામેવાળાને પણ લઈ આવો ને તમે.
સામેવાળાને તો લાવતા નથી.
ભાજપ વાળા કે પછી કેવો ટાઈમ?
હા, સામેવાળા ભાજપ વાળા હતા એટલે નહીં લાયા.
ખેસ પહેલો ખેસ.
નિરંજનભાઈ, સામેવાળા ભાજપ વાળા હતા એટલે નહીં લાયા એમ. હા,
તો સી આર પાટીલનો ફોન આવે પછી.
આ તો આ તો ખાલી ચૈતરભાઈ પૂછે એમને.
ફોન આવે ને એટલે નોટમાં લખજો, પછી અમને આપજો.
હા,
રાજ્યપાલની મંજૂરી નહીં લીધી તમે લોકો.
આખા ગુજરાતમાં ખાલી ચૈતરભાઈ જ પૂછે એમને.
એ તો પેલા અંગ્રેજો હતા, આ તો કાળા અંગ્રેજો છે, બોલો.
અમે રસ્તા પરથી સીધા સીધા આવે છે તો અમારી ગાડીઓ રોકવામાં આવે છે.
અમે તો કઈ ચોર થોડી છે, અમે તો કઈ આતંકવાદીઓ છે? તો તમે આ રીતે વાર્તન કરો છો. તમે હો જે કરવાનું છે તઈ કરો. એ લોકો એક જ દિવસ
મર્યાદા રાખી છે એટલે એવું ના સમજતા. અમે પણ કાયદો વ્યવસ્થા જાણીએ છીએ. અમે પણ ભણેલા ગણેલા છે. અમે કઈ અંગૂઠા છાપ નથી.
જે અધિકારીઓ
સાચી વર્દી છે, મળી ગઈ છે.
ચાલો.
તો નહીં કહેવામાં આવે તો મૂકી દો સાહેબ, અમને.
જેલમાં મૂકી દો બધાને, અમને મૂકી દો.
પૂરું થઈ જાય તમારે.
બંદૂકની ઘોડે બેહી બેહી જાઓ નીચે, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ બધા, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
બીજી વખત
લડી લેવી
આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
આ બધા બેઠા છે હમણાં.
પોલીસ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी. પોલીસ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चલેગી. પોલીસ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है. सरकार हमसे डरती है, पुलिस को आगे करती है.
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है.
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है.
जोर जुलम की टक्कर में
संघर्ष हमारा नारा है.
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी.
भाजपा तेरी
गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी. भाजपा तेरी गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी. भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी. हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते. हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते. भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी. भाजपा तेरी गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी.
પોલીસ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी. પોલીસ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी. भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है. भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है.
ભાઈ બધા બેહી જાઓ ભાઈ.
જ્યાં સુધી ચૈતરભાઈ સાહેબને છોડે ત્યાં
કેસ પહેરો ભાઈ, કેસ પહેરો. ભાજપનો કેસ પહેરો, કેસ પહેરો ભાઈ, કેસ પહેરો. ભાજપનો કેસ પહેરો.
આ બોર્ડ હટાવી દો હવે. કલમ કમલ.
જે ક્રાઇમ બ્રાન્ચની જે ઓફિસ છે ત્યાં આગળ સતત અત્યારે પણ આ ચૈતરભાઈને હજી સુધી છોડવામાં આવ્યા નથી અને આ ભાજપની જે ઈશારા ઉપર કામ કરતી આજે નર્મદા જિલ્લા પોલીસ એ પણ અહીંયા એફઆરઆઈ બતાવવા માટે પણ હજી સુધી તૈયાર નથી અને આ ભાજપના કમલમમાંથી એ લોકોનો ઓર્ડર આવે તેનો રાહ જોઈ રહ્યા છે અને એના માટે આ લોકો હજી સુધી ચૈતરભાઈને પણ નથી છોડી રહ્યા, નથી એફઆરઆઈ ની નકલ બતાવી રહ્યા. બીજું કે અહીંના જે ડીવાયએસપી સાહેબ છે એ પણ ખૂબ રુદ્રી મતલબમાં જે મહિલાઓ છે, એમના જે ધર્મપત્ની છે, એમની સાથે પણ એકદમ ખરાબ વર્તન રીતે એ લોકો ઊંચા અવાજથી વાતો કરી રહ્યા છે. ત્યારે આ સ્પષ્ટપણે દેખાય છે કે આ ભાજપના ઇશારે કામ કરતી આ જે નર્મદા જિલ્લા પોલીસ છે એ આપણે સૌ જોઈ શકીએ છીએ. અને આવી રીતે આ જનતાના હક માટે હર હંમેશ ચૈતરભાઈ લડતા રહ્યા છે. ત્યારે જનતાના જે આજે જનતાને અત્યાર સુધી જ્યારે ચૈતરભાઈ જરૂર હતી ત્યારે ચૈતરભાઈની જરૂર હતી ત્યારે જનતાના સમર્થનમાં ઊભા હતા. આજે ચૈતરભાઈને જરૂર છે ત્યારે જનતાએ પણ આ સમર્થનની અંદર ચૈતરભાઈના સમર્થનમાં આવવાની જરૂર છે. મારામારીના કેસ છે અને એની અંદર પોલીસ ફક્ત ને ફક્ત ચૈતરભાઈને એક ધારાસભ્યને પકડી લાવે છે.
કેસ કરો ભાઈ, કેસ કરો, કેસ કરો ભાઈ, કેસ કરો,
કોઈ પણ પ્રકારે સામેવાળા જે લોકો છે એ લોકોને હજી સુધી લોકોના વિરુદ્ધની અંદર હજી સુધી કોઈ
કેસ કરો ભાઈ, કેસ કરો. સરકાર તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी।
પણ કાર્યવાહી કરવામાં નથી આવી.
સરકાર તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। सरकार हमसे डरती है, पुलिस तो आगे करती है।
ગુજરાતની જનતા માટે,
सरकार हमसे डरती है, पुलिस तो आगे करती है।
ગુજરાતના યુવાનો માટે આ બને એટલો વિડીયોને શેર કરશો.
भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
સતત ચૈતરભાઈના સમર્થનમાં
भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
અવાજથી આ પોલીસની અને આજે આટલો
ભાજપ તેરી ગુંડાગર્દી
Narmada police, Narmada police, Narmada police,
Bhajap તેરી ગુંડાગર્દી.
અત્યારે જીત થઈ છે.
Narmada police, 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 Narmada police.
સરકાર ગંભીરતાથી આજે જેના કારણે આ લોકો ધારાસભ્યની જે બોડી છે એને તોડવા માંગે છે. જે કૌભાંડ હતું એ કૌભાંડને પણ આ લોકો દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી ગુંડાગર્દી,
આજે એમના ઘરના ઘરમાં
ભાજપ તેરી ગુંડાગર્દી.
અને
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો, ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
આજે અહીંયા આજે માંગ કરી રહ્યા છે ભાજપનો ખેસ પહેરવો જોઈએ.
ગઢવી સાહેબને ખેસ પહેરાવો.
જેટલા પણ પોલીસ અધિકારી છે અહીંયા ઊભા છે એ લોકો કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી.
શરમ કરો ભાઈ, શરમ કરો.
એ લોકોનું ફક્ત ને ફક્ત કહેવું એટલું છે કે અમે અમારી રીતે મીડિયાની અંદર.
પોલીસ શરમ કરો.